લોકસભા 2024ની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ ગુજરાતની રાજનીતિ ગરમાઈ રહી છે. ખાસ કરીને કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી તૈયારીઓમાં વ્યસ્ત થઈ છે. ત્યારે આપને જણાવી દઈએ કે કોંગ્રેસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદ ખાતે કોંગ્રેસની એક મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહ્યા હતા અને તેની અધ્યક્ષતામાં લોકસભા 2024ની ચૂંટણીને લઈને ચિંતન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ shaktisinghgohil પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો પ્રદેશના હોદ્દેદારો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. આપને જણાવી દઈએ કે આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ નિર્ણય છે કે 2024 લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધશે અને જે ક્રાઇટેરિયામાં ઉમેદવાર આવતા હશે તેને જ ટિકિટ આપવામાં આવશે તેવા નિર્ણયો પણ કરવામાં આવ્યા હતા.
તમારી આંખ નીચેથી નીકળશે. આપણા કંટ્રોલ રૂમના અંદર સમય આપનારા ટેબલ ઉપર જે જિલ્લા વાઇઝ આગેવાનો બેઠા છે, એક પણ રૂપિયાની અપેક્ષા વગર પોતાનો મોબાઈલ પોતાના ટાઈમ સાથે એ પક્ષની સેવા કરે. તમને એ સતત સંપર્ક કરશે, એને સહકાર આપજો. એ રહી ગયું એને કહેજો. જિલ્લા પંચાયતો સામેલ છે. આપ અહીંયા કહેશો તો એ કરીશું. આપણા સંગઠનના વ્યક્તિઓને બીએલએ બનાવવાની જવાબદારી સોંપી છે. આપણી પાસે બીએલએ નથી. કમસે કમ આપના વિસ્તારમાં નગરપાલિકાના આપણા કોંગ્રેસ પક્ષના પ્રમુખ હોય તો એવું લાગે તો અહીંયા લઈ આવજો, અમે ભેળવવાનું કામ કરી દઈશું. તમારા લેવલ પર હોય, જિલ્લા લેવલ પર હોય, એને આપણી સભ્યમાંથી પહોંચ બનાવી આપી અને એને બનાવજો, એનો સરવાળો કરજો. આવી મારી વિનંતી છે. જેનાથી આપણો મતોનો સરવાળો થાય, માથા ભેગા કરે એનું શાસન લોકશાહીમાં આવે. હવે એ સમય નથી કે માથું વાઢે એનું આવે.